પોરબંદરના વાડીપ્લોટ વિસ્તારમાં આજે સવારના સમયે એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી બે યુવાનો કબાટ નીચે ઉતરતા હતા. દરમિયાન કબાટ સહિત બે યુવાનો નીચે પટકાતા બે યુવાનોના સારવાર દરમિયાન મોત થયા છે. પોરબંદર શહેરના વાડીપ્લોટ વિસ્તારમાં આજે સવારના સમયે એક ઘટના બની હતી, જેમાં પ્રાપ્ત થતી પ્રાથમિક વિગતો અનુસાર પોરબંદર શહેરના વાડીપ્લોટ વિસ્તારમાં ગુરુ કૃપા એપાર્ટમેન્ટ આવેલું છે. આ એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી કબાટ છે તે દોરડા વડે નીચે લાવવાનો કામગીરી કરી રહ્યા હતા. આ દરમિયાન ત્રીજા માળે જે રવેશની ગ્રીલ હોય કાચની, તે કોઈ કારણસર તૂટતા તે કબાટ છે તે જમીનમાં નીચે પટકાયો હતો. ત્યારબાદ બે યુવાનો પણ નીચે પટકાયા હતા. તે સમયે યુવાનો નીચે પટકાતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. એક યુવાનને પોરબંદરની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી, જેમનું પોરબંદરની હોસ્પિટલમાં મોત થયું હતું. ત્યારે અન્ય એક યુવાન છે તેમને રાજકોટની હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ તેઓનું પણ મોત થયું છે. આ બે બે યુવાનો છે તે બોખીરાના રહેવાસી છે. એકનું નામ છે લક્ષ્મણભાઈ કોડિયાતર અને બીજાનું નામ છે ગલ્લાભાઈ કોડિયાતર. આ બે યુવાનો છે તે સવારના સમયે કબાટ ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા અને અકસ્માતે કોઈ કારણસર તે યુવાનો કબાટ સાથે નીચે પટકાતા તેઓના સારવાર દરમિયાન મોત નીપજતા પરિવારજનોમાં શોકનું મોજું ફેલાયું છે. તો બીજી તરફ પોરબંદર પોલીસ દ્વારા આ કેસમાં તપાસ કરવામાં આવી રહી છે. કઈ રીતની ઘટના બની તે હાલ પોલીસ તપાસનો વિષય છે.